હાલો મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. સ્વાગત છે નવા વિડીયોમાં. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું. જુઓ મિત્રો, આજે તો આપણે વાડી આવીને લોક ચાલુ કર્યો છે. વાડી આવ્યા છે હું અને જેનીલ આવ્યા છે. મારે જેનીલ આવ્યો છે. હા, ઘણા દિવસ પછી વાડી આવ્યા છે આપણે.
હા.
તો અમારી વાડીમાં તો જો અત્યારે ઘઉં ઊભા છે. જુઓ મિત્રો, અમારા ઘઉં છે. ઘઉં પાકવાની વાર છે હજી, અત્યારે હજી લીલા છે. લગભગ ઉતાહણીવાળા પાકી જશે. સરસ મજાના ઘઉં ઊભા છે અને ઘઉંની બાજુમાં તે જો આ શેણા છે, લીલા શેણા, ઓલા પોપટા કહેવાય કે નહીં, એ છે. શેણા પાક ઉપર આવી ગયા છે અને અમુક અમુક પાકી ગયા છે. એટલે શિયાળાની સિઝનમાં તો જો આવું બધું હોય છે, ઘઉં હોય, ગાજર હોય. અને
હાલો મિત્રો, આ ગાજર કવડો મોટો થઈ ગયો, મારતી નથી આ તો.
જો આ ગાજર છે, આ જેની ગાજર ખેંચે છે, ખેંચ ખેંચ ખેંચાઈ જશે. એટલે હા, કેવોક છે ગાજર, જો આવા કંઈક ગાજર છે, સરસ છે ગાજર. અને આપણે અહીંયા મેથી છે,
કવડો મોટો થઈ ગયો મારતી.
મેથી છે ને પડખે ઘઉં છે ને ઘઉંની પડખે થોડાક ગાજર નાખેલા છે. આ મિત્રો કોથમરી છે, કોથમરી પાક ઉપર આવી ગઈ છે, કેમ કે બિયારણ કરવાનું હોય એટલે આપણે પાકવા દેવાય એને. તો સરસ મજાની કોથમરી ઊભી છે. અને આ મિત્રો શિયાળુ ઝાર છે, જો આપણી ઝાર ઊભી છે, અહીં કહડ આવી ગયેલા છે અને એને પાકવા દેવાના છે, કેમ કે આપણે પછી બીજી ઝાર વાવવાની હોય એટલે બિયારણ વેચતું ન લેવું પડે. જો આ સરસ મજાની ઝાર પણ ઊભી છે અહીંયા.
મિત્રો ગાજર જો કવડો મોટો હતો, મારતી કવડો મોટો હતો. આમ જો મારતી ક્યાં હતો તો
ગાજર મોટો છે. હા,
મારા હાથ કરતો જ મોટો લાગે.
તારી જડો તો ગાજર છે. હવે
તો આ મિત્રો આ બીજો ગાજર આપણને મળી જશે. હાલે તો બીજો ખેંચી લેવી.
ખેંચી નાખજો ગાજરને, તોડી નાખ્યો છે ને, બરાબર ખેંચાણું નથી. જો આ મિત્રો બધા ગાજર જ છે, આ આખા ગાજરનું પાળિયું જ છે.
મેં તો બહુ ફકાઈ કરી. મિત્રો આવડો આમ તો નીકળી ગયો, જો
એટલે આ ગાજર ખેંચી નાખ્યો તે.
નાનો આમ તો નીકળ્યો.
ના પાળિયા છે મિત્રો, એમાં આપણે રોપ છાંટેલો છે. રોપ હજી શું છે, ઉગતો આવે છે. રોપ એટલે કે ઓલી જે ડુંગળી બંધ કરવાની હોય કે નહીં, કળી થાય ને, એ રોપ છાંટેલો છે, ઉગતો આવે છે હજી. આ મિત્રો આપણે ઘરની વાડીના મરચાં છે, જોઈ શકો છો. જો આ મરચાં આવા કંઈક છે, અમુક અમુક મરચાં પાકી હોત ગયા છે, પાકી જાય એટલે જો આવા લાલ થઈ જાય છે. સરસ છે મરચાં. અને એની પડખે થોડીક રીંગણી છે.
અને આપણે શું છે માલઢોર માટે આ ઘાસ છે ઉગાવવામાં આવે એવું, અને વાઢ ઉપર વાઢ આવે, કેમ આપણે રસકાને વાઢ આવે એવી રીતે જ વાઢ આવે છે. જો આ ખડ ઊભું છે એ
મૂરા તોડી લીધા ત્યાં આટલે હું મૂરા ધોઉં છું. જવા કુંડી છે અમારી, આ કુંડી હું આ કુંડીમાં ગમે એ વસ્તુ ધોઈ. હાલો મૂરા ધોવાના છે હવે. આગળ એ બે ધોઈ નાખું.
ઓલા બે પડ્યા એ ધોઈ નાખજો. ધોવા તો પડે, તો ધોયા વગર ખવાય નહીં કાંઈ.
ધોયા વગર મેં મૂરા ન ખવાય, ધોઈ પેટમાં ગળી જાય.
આ તે તું ધોઈ નાખ હવે.
હાલો આ બધું ધોઈ નાખી. જવો આ તો કંઈક ખારું જ ધોયું.
એ વ્યવસ્થિત ધોઈ નાખવાના હોય તો પછી શું છે ખાવાની મજા આવે. સલાડ બનાવવાનું હોય એનું. શિયાળામાં આવું કંઈક ખાવું પડે તો આપણે શું છે વિટામિન મળે આમાંથી. શિયાળાની સિઝનમાં આવું બધું હોય છે, ખાવાની મજા આવે છે. આ બંતળા અહીંયા પડ્યા છે ને, આપણે આમાંથી થોડાક બંતળ લઈ જવાના છે, બધાય નથી લઈ જવાના, કેમ કે ગાડી ઉપર હાલે નહીં કે બધાય. તો થોડાક અહીંયા પડ્યા છે, ગાડીનો જેટલો ભારો થાય ને એટલે લઈ જવાના છે. તો પહેલાં હું ગોઠવી નાખું બધા. આ ભારો આપણે બધો ગોઠવી નાખીએ. હવે જો લઈ જવીશું. હવે આ બધું મોટું મોટું છે આમાં ભાઈ આખું આવું છું
હા
બોરો જાય પાછું બધું વ્યવસ્થિત સરખું આમ ભારો બાંધી દેવી. હવે છે આપણે ભારો બાંધી દેવી. એટલે હવે બનતરનો ભારો તો ખડકાઈ ગયો છે, હવે બાંધી દેવી. કા બસ લે હવે આ ભારો તૈયાર કરી નાખ્યો છે, બાંધી દીધો છે.
હા
અને બસ હવે આપણે ગાડીએ બાંધી દેવી. અને ગાડી આપણી છે તે અહીંયા આપણે અહીંયા પડી છે, વાડીનો શેઢો છે કે નહીં ત્યાં ગાડી બહાર પડી છે, તો ગાડી લેતા આવી.
પાંચ પડી આપણને ગાડી હો મિત્રો. હાલો તો ગાડી લેતા આવી.
ગાડી લેતા આવી અને ગાડી બહાર જ મૂકવી પડે, કેમ કે અંદર તો આવી જાય, પણ શું છે જમીન પોષે હોય કે નહીં વાડીની, એટલે ફસાઈ જાય ગાડી લઈને આવી કે નહીં. અહીંયા આપણી ગાડી પડી છે, હવે આપણે ગાડી અંદર લઈ લેવી અને પછી ભારો પાછો બાંધી દેવી. કા
હા પણ મિત્રો અત્યારે જ બરજો ઊભો થઈ ગયો.
આ બળદ જોવા અત્યારે અત્યાર સુધી બેઠો હતો, પાછો ઊભો થઈ ગયો છે, કેમ કે બપોરનો ટાઈમ થયો છે, એટલે નીણ કરવાની હોય એટલે એ જોવાનો ટાઈમ થઈ જાય, એટલે એ ઊભો થઈ ગયો છે. ગાડી આપણે અંદર લઈ લેવી છે, હાકી નથી લેવાની પણ દોરીને લેવાની છે. અંદર પછી હાલે નહીં ને હરખી, તે આપણે દોરી લેવી. હા તો હાલો ભારો બાંધી દેવી, બસ લે હવે થઈ ગયો.
હા
હા ભારો ઉચકે લેવી, આવું શું નાખો.
હા ખાવો.
હવે આપણે બાંધી દેવી. હા
હા વાંધો.
બસ લે હવે જવો ભારો આપણે બાંધી દીધો છે. હવે આ ભારો બાંધી દીધો છે અને હવે જાવી હવે. હા હાલો તો જો બાંધી દીધો છે હવે તો.
હા.